ખમા ખમા.
વાહ ભાઈ વાહ. ભાઈ પૈસા ના ઉલાળો. સ્ટોપ સ્ટોપ. ભાઈ પેલી પાઇપલાઇન પાછી કરો ભાઈ. સ્ટોપ સ્ટોપ સ્ટોપ. લેડીઝ બહાર નીકળી જાય ભાઈ, જગ્યા આપો 2 મિનિટ. સ્ટોપ સ્ટોપ. પૈસા કોઈ ના ઉલાળે ભાઈ.
પૈસા અહીંયા તમે બીજા લોકો વેણીને રાખજો, અહીં આવી જજો.
ભાઈ
હા, ભલા ભાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમો.
ભાઈ હેલો, થોડી જગ્યા આપો, ઘોડી ના આગળ આવવા માટે થોડી જગ્યા આપો ભાઈ. કેક આડો કરો આપણા
નાક છડી લઈ ગયો વિઠલો, આખી ઓડવી થઈ રે બણે સરોવર જાવ ત્યાં ઢોલે રમો.
ભાઈ.
ઢોલામાં નાચ કે ભાઈ. હા મારા રસિક કાકા, હા મારી રૂપલ છે રઢિયાળી રે હોરા,
ભાઈ કેક જગ્યા કરો
કેસરપુરા રમતી વાળી છે હોરા.
ભાઈ. લેડીઝ ને નીકળવાની જગ્યા આપો ભાઈ, જગ્યા આપો ભાઈ, જગ્યા આપો.
એને ગળામાં હેમનો હાર છે રે હોરા, કેસરપુરા રમતી વાળી છે હોરા.
વાહ ભાઈ વાહ, વાહ જુલસાદભાઈ.
ક્યા વાત!
ભાઈ એક મિનિટ, સ્ટોપ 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 સ્ટોપ.
હા વણઝારા સાહેબ,
લો ભાઈ, જુલસાદભાઈ વકીલ લુણવાથી આપે છે
હા હા, મને 500 રૂપિયા ભેટ ગુલસાદભાઈ વકીલ આવે છે.
ભાઈ. ને જવા જગ્યા આપો ભાઈ, જગ્યા આપો લેડીઝ ને જવા.
ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
2 મિનિટ જગ્યા આપો, જગ્યા કરો, જગ્યા કરો
અમારે
ભાઈ. જુલસાદભાઈ વકીલ પઠાણ, પઠાણ જુલસાદભાઈ વકીલ 1500 રૂપિયા આપે છે ભાઈ, ગઢવીને ખુશ થઈને.
જુલસાદભાઈ વકીલ તરફથી પણ 1000 રૂપિયા ભેટ આપે. ગુલસાદભાઈ વકીલ, જય હો જય હો, વાહ.
ભાઈ આ જે કેક છે બધાને ખાવાનો છે, કોઈને મોઢા પર લગાવવાનું નથી, ખોટો અન્નનું અપમાન નથી કરવાનું. ચલો ઘોડાવાળા આવો ભાઈ, બધા જોડે સ્ટાર્ટ કરો. અને રૂપલને ખવડાવશે બાબુભાઈ, બિરજુ ઉસ્તાદ ને અમારા મોટા મોટા બધા રૂપલને અને અમારા પપ્પાને ખવડાવશે ભાઈ. છરી ક્યાં છરી?
હા ઇરશાદભાઈ,
ભાઈ સ્ટોપ.
બેટા બેસી જા ને.
ભાઈ
રૂપલ માટે ગીત બોલીએ ત્યારે. હા ભાઈ, હા ભાઈ, એક ગીત રૂપલ માટે. એ કેસર પૂરા લાગે રળી યા નાણું ને મારા રૂડા રે રૂપલ તારા હોવે હોવે રૂડા રૂપલ ના ધામ, હું તો તને વારી જાઉં રે મારી આય.
વાહ ભાઈ વાહ, મારા ઘોડાવાળા, વાહ મારા મિત્રો.
કેસરપુરા લાગે રળિયા વાળો કોઈ રૂડા રૂપલ વાળા ધામ ધામ એ હોવે હોવે રસીદ કાકા વારી જાઓ યાર. ખમા ખમા. રૂપલ ના હાથમાં હિરણી દોરી હોય લાગે રળિયામણી યાર. એ હોવે હોવે રૂપલ તો વારી જાઓ યાર.
ભાઈ
હા, બોલો બોલો બોલો.
ભાઈ ભાઈ, બધા ઘોડાવાળા આવી જાય. જે પાછળ ભીખાભાઈ વક્તાપુર આવી જાઓ. ભાઈ બધા ઘોડાવાળા આવે. બિલમણા વાળું ક્યાં ગયું આપણું ગ્રુપ?